હાલ ચૈત્ર મહિનો ચાલી રહ્યો છે. ચૈત્ર મહિનો એટલે કીડીને કીડીયારુ પૂરવાનો મહિનો. ચૈત્ર મહિનો કીડી માટે આખા વર્ષનો ખોરાક ભેગો કરવાનો મહિનો છે. આપણી આસપાસના વિસ્તારમાં કોઈ ઝાડ પાસે પોચી માટી હોય તો કીડીયારુ પૂરવાનું પુણ્ય કાર્ય આપણે અવશ્ય કરી શકીએ. જે જગ્યાએથી કીડીઓ નીકળતી હોય, આપણા આસપાસ કે નજીકના કોઈ પણ વિસ્તારમાં કીડીયારુ પૂરવાનું મહત્ત્વ છે. માટે જ કહેવામાં આવે છે કે કીડીને કણ અને હાથીને મણ. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ Sneh Sagarમાં. જો આ કીડીયારુ પૂરવાની માહિતી પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો અને જો તક મળે તો અવશ્ય આપ સર્વ કીડીયારુ પૂરવાનો લાહવો લેશો, જેનાથી પુણ્ય કમાવાનો તમને પણ મોકો મળે. એક મુઠ્ઠી કીડીયારુ સેંકડો કીડીઓનો ખોરાક બની રહે છે. ચૈત્ર મહિનો પિતૃઓનો ગણાય છે. કીડીયારુ પૂરવાથી પિતૃઓને તૃપ્તિ મળે છે અને તમને પુણ્યની પ્રાપ્તિ થાય છે. આથી કીડીયારુ અવશ્ય પૂરવાનું. શાસ્ત્રોમાં પણ બતાવ્યું છે, યુધિષ્ઠિરે પણ કીડીયારુ પૂરીને પોતે ધર્મનિષ્ઠ બન્યા હતા. એકવાર સૂર્યદેવ પૃથ્વીની પ્રદક્ષિણા કરી રહ્યા હતા. તેમનો નિયમ હતો કે પૃથ્વીલોકમાં દરેક જણ પોતાનું અન્ન ગ્રહણ કરે પછી જ તેઓ અન્ન ગ્રહણ કરતા, જેનાથી તેમને અન્ન ગ્રહણ કર્યાની તૃપ્તિ મળતી હતી. એકવાર તેમના પત્ની રાંદલ માતાએ એક કીડીને એક નાની ડબ્બીમાં છુપાવી દીધી અને તેને શ્વાસ જાય એ માટે થોડી જગ્યા રાખી. એક દિવસ જ્યારે સૂર્ય ભગવાન પોતાની પ્રદક્ષિણા કરીને પાછા પોતાના ઘરે ફર્યા ત્યારે તેમણે ભોજન આરોગવા માટે બેઠા. ભોજન આરોગી રહ્યા ત્યારે તેમને ભોજન આરોગવાની તૃપ્તિ પ્રાપ્ત થઈ. ત્યારે હસીને રાંદલ માતાએ કહ્યું કે આજે તમારો નિયમ ભંગ થયો છે. સૂર્યદેવ ભગવાને કહ્યું કે કયો નિયમ ભંગ થયો છે? ત્યારે એ ડબ્બી ખોલીને રાંદલ માતા બતાવે છે કે આજે આ કીડીને કણ નથી મળ્યું, કીડી ભૂખી છે. સૂર્યદેવ કહે છે કે શક્ય જ નથી, જો કોઈ પણ ભૂખ્યું હોય તો મને તૃપ્તિનો ઓડકાર આવે જ નહીં. ત્યારે રાંદલ માતાએ ડબ્બી ખોલી તો અચરજની વાત હતી, નવાઈની વાત હતી કે એ કીડી ચોખાનો કણ ખાઈ રહી હતી.
જે રાંદલ માતાના કપાળના તિલકમાંથી જે કંકુ અને ચોખાનું તિલક હતું તેમાંથી એક ચોખો તે ડબ્બીમાં પડ્યો હતો, જે રાંદલ માતા જાણતા ન હતા. સૂર્યદેવ હસવા માંડ્યા કે આ શક્ય જ નથી, કોઈ પણ જો ભૂખ્યું હોય તો મને તૃપ્તિનો ઓટકાર આવે જ નહીં. ચૈત્ર મહિનામાં કીડીયારુ પૂરવાનો લાભ લઈ શકાય અને એક મૂક જીવને સંતોષ આપવાનો પ્રયત્ન અવશ્ય કરી શકાય. આપણા શાસ્ત્રોમાં પણ કીડીયારુ પૂરવાનો અનેરો મહિમા છે. કેટલાય વર્ષોથી કોઈ પણ સ્વાર્થ વગર નાના જીવ માટે અનોખો સેવા યજ્ઞ ચાલી રહ્યો છે. કીડીઓ ખાઈ શકે તે માટે કેટલાય ગામના લોકો દ્વારા તેમને કીડીયારુ તૈયાર કરીને લોકોને અર્પણ કરવામાં આવે છે અને ડુંગરો કે જંગલોમાં કીડીનું કીડીયારુ પૂરવામાં આવે છે. આ કીડીયારુ બનાવવું કેવી રીતે? તેમાં બાજરાનો લોટ, રવો, દળેલી સાકર, સફેદ તલ અને થોડુંક ઘી આટલું મિક્સ કરીને કીડીયારુ તૈયાર કરવામાં આવે છે. જો આપણે ઘરે ન ફાવે તો આપની સૂચના પ્રમાણે કરિયાણાના દુકાનવાળા પણ આ મિક્સચર આપણને બનાવી આપશે. સૌથી સારામાં સારું કીડીયારુ બનાવવા માટે સૂકા નાળિયેરમાં ઘઉંનું ભડકું, ચોખાની કટકી, તલ, ગોળ વગેરે જેવી વસ્તુઓ મિક્સ કરીને આ સૂકા નાળિયેરના કકડાને તમે કોઈપણ જગ્યાએ મૂકી શકો, જ્યાંથી કીડીઓ તેમનું ખોરાક મેળવી શકે. કીડીયારુ ભરેલ નાળિયેર તમે કોઈ ડુંગરાળ વિસ્તાર, જંગલો કે કોઈ અવાવરું જગ્યાએ કે કોઈ રોડ સાઈડ, તમારા સોસાયટીની આસપાસ, તમારા કોઈપણ વિસ્તારમાં, કોઈ ગાર્ડનમાં, કોઈ પણ જગ્યાએ તમે મૂકી શકો છો. ઉનાળાની કાળઝાળ ગરમીને ચૈત્ર વૈશાખના તડકાની ગરમીમાં નાના જીવજંતુઓ જમીનમાંથી બહાર નીકળીને ખોરાકની શોધમાં ભટકતા જોવા મળે છે. પેટાળમાં પણ ગરમીને કારણે તેઓ બહાર વધુ આવે છે અને કીડીયારુ પૂરવાથી તેમને ખાદ્ય પદાર્થ મળી રહે છે. આમ કીડીયારુ પૂરવાનું ખૂબ જ મહત્ત્વ છે. આ કાર્ય પવિત્ર ગણાય છે. માછલીઓને પણ લોટમાંથી બનાવેલ નાની નાની ગોળી, ગાયને ઘાસ આપવું અને કીડી જેવા નાના જીવોને કીડીયારુ પૂરવું.
કેટલીક જગ્યાએ તો ઘઉંના જાડા લોટમાં તેલ, દેશી ગોળ અને ખાંડનું મિશ્રણ કરીને આ મહિનામાં કીડીયારુ પૂરવાનું કાર્ય થાય છે. પર્યાવરણના રક્ષણ માટે મહત્ત્વનું યોગદાન આપનાર પશુ પંખીઓને, નાના જીવોને ખોરાક મળી રહે તેવા સેવા કાર્યો અવશ્ય કરવા જોઈએ. આમ બધા જ ધર્મોમાં કીડીયારુ પૂરવાનું ખૂબ જ મહત્ત્વ માનવામાં આવે છે. કીડીયારુ પૂરવાથી તમારા ઋણમાંથી, તમારા દેવામાંથી તમને અવશ્ય મુક્તિ મળે છે. જય શ્રી કૃષ્ણ મિત્રો, ફરી મળીશું આવી અવનવી રસપ્રદ નવીનતમ વાતો સાથે.